સ્વાધ્યાય પોથીની અંદર પહેલો દાખલો બનાવવાનું કીધેલું છે, એમાં આવક જાવક ખાતું. બિન વેપારી સંસ્થાની અંદર આવક જાવક ખાતું, ઉપજ ખર્ચ ખાતું અને પાકું સરવૈયું. સૌથી પહેલા ખર્ચ અને આવકનું વર્ગીકરણ આપણને ખબર હોવી જોઈએ. ખર્ચ અને આવકનું વર્ગીકરણ શું છે? તો કે નિયમિત આવે, વારંવાર આવે અથવા દર વર્ષે આવે. શું હોય? નિયમિત, વારંવાર, દર વર્ષે. શું કહેવાય એને? મહેસૂલી ખર્ચ અથવા મહેસૂલી. અમુક વર્ષમાં એક, તો એને શું કહેવાય? મૂડી ખર્ચ અથવા મૂડી આવક. આવક જાવક ખાતાની શરૂઆત શેનાથી થાય? શરૂઆતની રોકડ સિલક કે શરૂઆતની બેંક? જોઈએ, સૌથી પહેલા ટીક કરો રોકડ સિલક, એમાં કોઈ ટીક નહીં થાય. એની પછી છે મળેલ લવાજમ. કઈ આવક કહેવાય, મહેસૂલી કે મૂડી? લખો બાજુમાં મ આ. મ આ એટલે મહેસૂલી આવક. શું કામ? દર વર્ષે મળે. પ્રવેશ ફી દર વર્ષે મળે, મહેસૂલી આવક, મ આ. રમત ગમતના સાધનની ખરીદી મિલકતની ખરીદી કહેવાય, એટલે આને શું કહેવાય? મૂડી ખર્ચ. એની પછી સખાવત એટલે દાન, મૂડી આવક. ભાડું, કરવેરા, વીમો, મહેસૂલી ખર્ચ. વર્તમાન પત્રોનું લવાજમ, ખાલી લવાજમ આપે તો મહેસૂલી આવક. સ્ટેશનરી છપામણી મહેસૂલી ખર્ચ. ફર્નિચરની ખરીદી મૂડી ખર્ચ. પસ્તીનું વેચાણ મૂડી કે મહેસૂલી? મહેસૂલી આવક. મકાન માટે દાન મૂડી આવક. રમત ગમતના સાધનોનું વેચાણ મૂડી આવક, મહેસૂલી આવક, કોષ્ટકમાં લખાવેલું છે. પગાર મહેસૂલી ખર્ચ. મરામત ખર્ચ મહેસૂલી ખર્ચ. રોકાણોની ખરીદી મૂડી ખર્ચ. લોકરનું ભાડું નિયમિત મળે એટલે મહેસૂલી આવક. અને મકાન બાંધકામ ખર્ચ મૂડી ખર્ચ. આ ચેપ્ટરમાં એ જ વસ્તુ અગત્યનું છે, મૂડી શું ને મહેસૂલી શું, એટલું આવડી જાય એટલે ચેપ્ટર પૂરું. ચલો દાખલાની શરૂઆત કરીએ. ઉધાર બાજુ પર સૌથી પહેલા બોલો શું લખાશે?
શરૂઆતની રોકડ સિલક બોલો કેટલી છે? 7,500. શરૂઆતની રોકડ સિલકથી દાખલો શરૂ થશે અને જવાબ આવશે આખરની રોકડ સિલક. ચલો, એની પછી બોલો શું છે? મળેલ લવાજમ. આવક ગણાય કે જાવક ગણાય? આવક ગણાશે તો એને કઈ બાજુ પર લખાય? આવક બાજુ. શું લખાશે વિગતમાં? મળેલ લવાજમ. આવક જાવકમાં તો બધા વર્ષનું લખાય ને, તો પેલા 2017-18 બોલો કેટલું? 3,000. પછી 2018-19 30,000. એના પછી 2019-20 1,500. બધાનો સરવાળો 34,500. પ્રવેશ ફી આવક ગણાય કે જાવક? આવક બાજુ પર પ્રવેશ ફી બોલો રકમ 1,200. એના પછી રમત ગમતના સાધનોની ખરીદ આવક કે જાવક? જાવક બાજુ રમત ગમતના સાધનોની ખરીદી કેટલી? 3,000. નેક્સ્ટ, સખાવત એટલે દાન, આવક કે જાવક? આવક બાજુ પર સખાવત. આ ખાતામાં એક જ નિયમ યાદ રાખવાનો. શું નિયમ? રોકડ કે ચેક આવે તો ઉધાર, રોકડ કે ચેક જાય તો. એની પછી આવક કે જાવક? જાવક બાજુ ભાડું, કરવેરા, વીમો બોલો 4,400 ને 4,500, 4,500. નેક્સ્ટ બોલો, આવક કે જાવક? જાવક બાજુ વર્તમાન પત્રોનું લવાજમ બોલો કેમાં જાવક કહેવાય? વર્તમાન પત્ર આપણે ઘરે મંગાવીએ તો એને પૈસા ભરવા પડે. આગળ સ્ટેશનરી અને છપામણી જાવક ગણાશે. સ્ટેશનરી અને છપામણી બોલો, 3300. નેક્સ્ટ, ફર્નિચરની ખરીદી આવક કે જાવક? જાવક બાજુ પર ફર્નિચરની ખરીદી
4500.
4500. એના પછી પસ્તીનું વેચાણ આવક કે જાવક? આવક બાજુ પર પસ્તીનું વેચાણ 300. નેક્સ્ટ, દાન આવક કે જાવક? આવક બાજુ પર લખાશે મકાન માટે દાન 1,50,000. નેક્સ્ટ, વેચાણ આવક કે જાવક? રમત ગમતના સાધનોનું વેચાણ 1500. નેક્સ્ટ, આવક કહેવાય કે જાવક? જાવક બાજુ પગાર બોલો 25,500. નેક્સ્ટ, ખર્ચ આવક કે જાવક? જાવક બાજુ મરામત ખર્ચ રકમ 6000. નેક્સ્ટ, ખરીદી આવક કે જાવક? જાવક બાજુ પર રોકાણોની ખરીદી રકમ 30,000. નેક્સ્ટ, મળે કે ચૂકવવું પડે? એટલે આવક બાજુ પર લોકરનું ભાડું 750. નેક્સ્ટ, ખર્ચ આવક કે જાવક? જાવક બાજુ પર મકાન બાંધકામ ખર્ચ કેટલો છે? કોઈ વિગત? તો હવે આનો બોલો શું કરીશું આપણે? સરવાળો. કઈ બાજુ વધારે છે? 2 લાખ ઉધાર બાજુ વધારે છે ને? 2,02,300. તો જમા બાજુ પણ લખાશે 2,02,350. એમાંથી જમા સાઈડની બધી રકમો બોલો શું કરવાની? બાદ. 9,000 એ આપણો જવાબ. અહીંયા લખેલું તો શરૂઆતની રોકડ સિલક, તો અહીંયા લખાશે આખરની રોકડ સીમા. સમજણ પડી આમાં? લખી નાખો.